જય શ્રી બહુચર આનંદ ગરબા મંડળ ગાંધીધામ આયોજિત શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ બે હજાર ત્રેવીસ. આયોજક પૂજાબેન ઠક્કર, કસ્તુરબેન જોશી, મંજુબેન ચૌહાણ, આશાબેન વાઘેલા તથા સમસ્ત શ્રી આનંદ ગરબા મંડળ, તળ કચ્છી આશ્રમ હરિદ્વાર. વક્તા શ્રી શાસ્ત્રી શ્રી હિમાંશુભાઈ જોશી, મોટી મઉ ભુજ. કથા પ્રારંભ માગસર વદ બીસ ગુરુવાર તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર ત્રેવીસ. કથા વિરામ માગશર વદ સાતમ બુધવાર તારીખ ત્રણ એક બે હજાર ચોવીસ. રિપોર્ટર કાંતિલાલ વેલજી સરસિયા, ગામ ગોધરા, માંડવી, કચ્છ.
જય શ્રી કૃષ્ણ. જય બહુચર આનંદ ગરબા મંડળ ગાંધીધામ દ્વારા હરિદ્વારમાં કચ્છી આશ્રમ અને ભદ્રકાલી પીઠની અંદર શ્રીમદ ભાગવત મહાપુરાણનું આયોજન કરવામાં આવ્યું છે. આજે પ્રથમ દિવસ હતો અને પ્રથમ દિવસના દીપ પ્રાગટ્ય, કથા મહાત્મ્ય વગેરેનું સત્ર લેવામાં આવ્યું છે. અને મા પતિત પાવની ગંગાની અંદર જ્યારે આજે આપણે અહીંયા દર્શન કરવા ગંગા મૈયાને બધા પધાર્યા છે, તો ભાગવત રૂપી ગંગા પણ જે બંને ભવસાગરને તારનારી છે, એવી ગંગાજી અને ભાગવત રૂપી ગંગાજીનું આજે રસપાન કરવા માટે ગાંધીધામથી અનેક ભાવિક ભક્તો પણ પધાર્યા છે. અને આજે પ્રથમ દિવસનું સત્ર અમે લીધું છે અને સાત દિવસ પર્યંત ચાલનારી કથા, રોજ એક સત્રની કથા લેવામાં આવશે અને એની જે લિંક છે વગેરે મૂકવામાં આવશે. સર્વે ભાવિક ભક્તજનોને એનો લાભ લેવા વિનંતી. જય શ્રી કૃષ્ણ.